પાલનપુર લક્ષ્મીપુરા ખાતે રહેતા સૌ પટેલ રાયચંદભાઈ રામાભાઈ મનવર તારીખ 28/4/2024ના રોજ રવિવારના તેમનું દુઃખદ અવસાન થયું હતું. એમના પરિવાર દ્વારા એમના દેહનો બનાસ મેડિકલ કોલેજના એમબીબીએસના સ્ટુડન્ટોના અભ્યાસ માટે ઉપયોગી બને તે હેતુથી તેમના દેહનું દાન કર્યું હતું. 31 ગામ કડવા પાટીદાર સમાજમાં એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સેવાભાવી, પરોપકારી, લોકોના દુઃખ દર્દ સમજીને એમને મદદ કરનાર ખૂબ જ જ્ઞાની. એમના મતે દેહનું અગ્નિ સંસ્કાર કરીને ભસ્મ કરી નાખો એના કરતાં દેહદાન કરીને એ શરીરનો મેડિકલ કોલેજના સ્ટુડન્ટો માટે કંઈક શીખવા માટે ઉપયોગ કરે એ વધારે યોગ્ય લાગ્યું હતું. તેઓ જીવનમાં ઘણા બધાને કામ આવ્યા હતા. હવે સ્વર્ગવાસ થયા પછી પણ એમનો દેહ કામ આવી શક્યો. દેહદાન કરી એમનું સમાજમાં એક સારો દાખલો બેસાડ્યો હતો. આ દેહદાનને લઈ બનાસ મેડિકલ કોલેજના ફર્સ્ટ એમબીબીએસમાં અભ્યાસ કરતી સાનિયા ખેરાવાળા અને ડૉક્ટર આશીષ ખોખરિયા તેમજ બનાસ મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર કે કે શર્માએ હૃદયપૂર્વક સ્વર્ગવાસી રાયચંદભાઈના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્તે, હું ખેરાદવાલા સાનિયા, representative of first year MBBS student, બધા વિદ્યાર્થીઓ, anatomy department, Banas Medical College, dean sir, CEO sir અને બધી બનાસ, સંપૂર્ણ બનાસ મેડિકલ કોલેજ તરફથી સ્વર્ગસ્થ રાયચંદભાઈ મનવરજી અને તેમના પરિવારજનોનું અભિવાદન કરું છું કે તેમણે દેહદાન જેવો મહત્ત્વપૂર્ણ નિર્ણય લીધો. દેહદાન એ અમારા પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે જ્ઞાનનું દાન છે. અમે દેહદાન થકી ભવિષ્યમાં સારા ડૉક્ટર બની શકીશું. અમને એમાંથી ઘણું શીખવા મળશે. દેહદાન આપણા સમાજમાં બહુ મુશ્કેલ નિર્ણય છે. હું પરિવારજનોનો હૃદયના ઊંડાણથી આભાર માનું છું કે તેમણે આ મુશ્કેલ નિર્ણય સાથે સંમતિ દર્શાવી.
પરિવારજનોનો હું આભાર માનું છું કે આ દેહદાન બનાસ મેડિકલ કોલેજને અને ખાસ કરીને ફર્સ્ટ યર, પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને સ્ટડી કરવાને માટે આ દેહદાન તમે પૂરું પાડ્યું છે, તેના માટે હૃદયના ઊંડાણથી તમારો આભાર માનું છું. અને સમગ્ર બનાસ મેડિકલ કોલેજના staff, anatomy department, trustee, CEO sir, dean sir અને અમારા ચેરમેન પીજે સરનો તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ ઉત્તમ નિર્ણય તમે કરીને એક સમાજની અંદર અને ખાસ કરીને તમે જે નિર્ણય લીધો છે એને અમે બિરદાવીએ છીએ અને ફરીથી હૃદયના ઊંડાણથી તમારો આભાર માનીએ છીએ. Thank you so much.
અમારા પિતાશ્રી રાયચંદભાઈ રામાભાઈ મનવર સાકે પટેલ, અમે લક્ષ્મીપુરાના રહેવાસી છીએ, ઉમિયાનગરમાં. અમારા પિતાજીનું ગઈકાલે દેહાંત થયું હતું. એમનો ટોટલ દેહ બોડી અમે અહીંયા આપવા માટે બનાસ મેડિકલ કોલેજમાં આવ્યા છીએ અને એનાથી નવા મેડિકલ સ્ટુડન્ટો માટે, એજ્યુકેશન માટે એમનો ડેડ બોડીનો ઉપયોગ થાય અને આ ચીલો સમાજમાં નવો ઉપયોગી થાય એના માટે અમે આ ડેડ બોડી દેહદાન કરેલું છે.